સાવલી નગરપાલિકા વિરોધ પક્ષના નેતાનો અનોખો વિરોધ. સાવલી નગરમાં નગર પ્રવેશથી લઈ આગળ અને બસ સ્ટેન્ડ વિસ્તારથી મુખ્ય બજાર અને વડોદરા ભાગોળ, ખાડિયા બજાર સહિતના રસ્તા પર વરસાદના કારણે રસ્તાનું ધોવાણ થતાં બહોળી અવરજવરવાળા બસ સ્ટેન્ડ વિસ્તારમાં અસંખ્ય ખાડાઓ પડી જવાથી વાહન ચાલકો, રાહદારીઓની હાલાકી માટે આજે સાવલી નગરપાલિકા વિરોધ પક્ષના નેતાએ અનોખી રીતે પાલિકાના વહીવટીનો વિરોધ નોંધાવ્યો હતો. વડોદરા જિલ્લાના સાવલી નગરના મુખ્ય બજાર સહિત સૌથી વધારે બાઇક, એસટી બસ અને ખાનગી વાહન સહિત રાહદારીઓની અવરજવરવાળા વિસ્તાર બસ સ્ટેશન પાસે વરસાદના કારણે રોડ રસ્તાઓનું ધોવાણ થતાં ખૂબ જ મોટા ખાડાઓ પડી જવાને કારણે લોકો, રાહદારીઓ મુશ્કેલ રાહે પસાર થઈ હાલાકી ભોગવી રહ્યા હતા. સાવલી નગરપાલિકામાં સતત ત્રણ વર્ષથી સત્તાધારી પક્ષ બીજેપીનું શાસન હોવા છતાંય માર્ગની મરામત ન થતાં આજે સાવલી નગરપાલિકા વિરોધ પક્ષના નેતા હસમુખભાઈ પટેલ અને કોંગી કાર્યકરોએ સ્થળ પર કેક કાપી લોકોને લોલીપોપ વહેંચી પાલિકા વહીવટનો વિરોધ પ્રદર્શનનો મેસેજ સાવલી સોશિયલ મીડિયામાં ફરતા સફાળી જાગેલા પાલિકાના તંત્ર દ્વારા ખાડાઓનું પુરાણને બદલે જેસીબી મશીનથી ટેકરાઓને છોલી ઢાંક પીછોડો કરવા પ્રયત્ન કર્યો હતો. છતાંય નગરપાલિકા વિરોધ પક્ષના નેતા હસમુખભાઈ પટેલ સ્કૂટર લઈ સ્થળ પર આવી કમળના નિશાનવાળો ઝંડો રોડ પર લગાવવા પ્રયત્ન કર્યો હતો. હાજર ભાજપા કાર્યકરે તેઓ પાસેથી લઈ સાઈડમાં જતા હસમુખભાઈ સહિતના કાર્યકરોએ રસ્તા વચ્ચે ટેબલ ગોઠવી કેક કાપી અવરજવર કરતા રાહદારીઓ, વાહન ચાલકોને ખવડાવ્યો હતો અને હાલમાં રોડની મરામત લોકોને પાલિકાથી લોલીપોપ ગણાવી લોલીપોપની વહેંચણી કરી પાલિકાના વહીવટનો જનજાગૃતિ માટે અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરાયું હતું. ઉપરોક્ત બાબતે નગરપાલિકા ઓફિસનો સંપર્ક કરતા મૌન સેવી કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો. સૈયદ મુસ્તાક અલી, karjan sandesh news, Savli.
રોજ વિરોધ પક્ષના નેતા તરીકે અને સાવલી નગરપાલિકાના વિરોધ પક્ષના કોંગ્રેસના કાર્યકરો થકી આજે અ, અ, સાવલી બસ સ્ટેન્ડ પાસે જે ખાડા પૂરવા જે પડેલા હતા એને લઈને કેક અને ચોકલેટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જે સંદર્ભે આ તમે જોઈ રહ્યા છો, નગરપાલિકા વાળા આ સાડા ચાર વાગ્યાનો ટાઈમ હતો, ચાર વાગે જેસીબી લઈને બધું સરખું કરવા માંડ્યા છે. એટલે આ મોટામાં મોટી સાવલી નગરને લોલીપોપ નગરપાલિકા તરફથી. જ્યાં સુધી તમે વિરોધ નહીં કરો ત્યાં સુધી કોઈ કામ થાય નહીં. આજે અમે વિરોધ કર્યો છે તો આ લોકો કામ કરવા નીકળ્યા છે. આ જ વસ્તુ એ જાતે પણ કરી શકતા હતા, પણ યથાશક્તિ કે કરવાની કોઈ શક્તિ એમનામાં છે નહીં અને કોઈ વિચારસરણી વગરનું આ વિહા દિશા વિહીન નગરપાલિકાનું તંત્ર છે. ભારતીય જનતા પાર્ટીને વીસ વર્ષથી ખોબે ને ખોબે સાવલીના નગરોએ મતદા મત આપેલા છે, એનું આ જ પરિણામ છે અને એને લઈને જ આ કામ કરતા નથી. આ નગર સેવકો નગર સેવક નગર સેવા સદન નહીં પણ મેવા સદન સમજી બેઠા છે. નગર સેવકો કોઈ દિવસે ગામમાં કોઈ કોઈ પ્રજાના હિતનું કામ લઈને નીકળ્યા નથી અને નીકળશે બી નહીં એવી ખાતરી આપું છું. વંદે માતરમ, ભારત માતાજી કી જય. હસમુખ પટેલ, સાવલી નગર સેવા સદન વિરોધ પક્ષના નેતા.